સુરત શહેરમાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલા વિવાંત મોલ પાસેની ઘટના છે, જેમાં કોઈએ મણિભદ્ર રેસિડેન્સી નજીક પશુનું કપાયેલું ગળું જાહેરમાં ફેંક્યું છે. અસામાજિક તત્વોના કૃત્યથી જૈન સંપ્રદાયની લાગણી દુભાઈ છે. જૈન મુનિ દ્વારા પશુનું ગળું કાપનાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સુરતના પાલ વિસ્તારમાં મણિભદ્ર રેસિડેન્સી નજીક પશુનું કપાયેલું ગળું જાહેરમાં ફેંકવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. આ બનાવથી જૈન સંપ્રદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જૈન મુનિ રાજ સુંદર વિજયજી મહારાજ સાહેબે કહ્યું કે પશુનું ગળું કાપી અહીં મૂકવામાં આવ્યું છે તેવા સમાચાર મળતા હૃદય કંપી ઉઠ્યું હતું. આ પશુ કાળા રંગની ભેંસ અથવા ગાય પર હોઈ શકે. તેમણે કહ્યું કે જ્યાં અહિંસાવાદી અને જૈન સમાજના લોકો રહે છે, ત્યાં અડધી રાત્રે પશુનું કપાયેલું ધડ મૂકી જવા પાછળ કારણ શું હોઈ શકે? આ સાથે એસઓજીના પીઆઈ સોનાવણા સર અને સુરત ડીસીપી રાકેશ બારોટ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રાકેશ બારોટે કહ્યું કે અડાજણ પોલીસને કોઈ વ્યક્તિ દ્વારા જાણ કરવામાં આવી હતી કે કોઈક મૂંગા પ્રાણીનું કપાયેલું ધડ મળી આવ્યું છે. ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા પ્રાણીનું કપાયેલું ધડ મળી આવ્યું છે, જેમાં ચહેરો સ્પષ્ટપણે જોઈ શકાતો નથી. એફએસએલની ટીમને બોલાવી સેમ્પલ લેવામાં આવ્યા છે. ડીએનએ ટેસ્ટ બાદ કયું પ્રાણીનું ધડ છે તે સ્પષ્ટ થઈ શકશે. તેમણે કહ્યું કે વેટરનિટી અધિકારીને પણ સ્થળ પર બોલાવી તેમના દ્વારા પણ સેમ્પલ લેવામાં આવ્યા છે, જે તમામ સેમ્પલ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. Bureau report, Daily India TV, Surat.
પાલની શરૂઆતમાં જ્યાં જૈનો, હિન્દુઓ વિશાળ સંખ્યામાં રહી રહ્યા છે, ત્યાં જ બરાબર ગાયનું ગળું કાપીને મૂકવાનો પ્રયાસ, એક રીતે કોઈક સંપ્રદાય, ખબર નહીં કઈ રીતે આ દુષ્ટ કાર્ય કરવામાં આવ્યું. કોઈ પરંપરાને, કોઈ વર્ગને ભડકાવવા માટેનું આ કૃત્ય કરવામાં આવ્યું છે, તે ખરેખર કોઈ પણ રીતે સહન થાય એવું નથી. વહેલી તકે આના કડકમાં કડક પગલાં લેવામાં આવે. સરકારને સૂચન કરો, પ્રશાસનને સૂચન કરો, આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી.